સુરતમાં કોંગ્રેસ અને આપના ધારાસભ્યોના વિરોધ મુદ્દે એમડીએ સ્પષ્ટતા કરી હતી અને કહ્યું હતું કે સ્માર્ટ મીટર પારદર્શક અને સુરતમાં વિદ્યુત સહાયકોને સ્માર્ટ વીજ મુદ્દે ધારાસભ્ય ચેતર વસાવન અનંદ પટેલ દ્વારા ગત દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે કચેરીએ કરવામાં વિરોધ બાદ મેનેજિંગ ડિરેક્ટર એટલે કે એમડી યોગેશ ચૌધરી પ્રતિક્રિયા આપી છે તેમણે સ્માર્ટ મીટરની કાર્યપ્રણાલી અને કંપનીની ભરતી પ્રક્રિયા વિગતવાર માહિતી આપી હતી તે જણાવ્યું હતું કે ડીજીવીસીએલમાં એસી ટકા કર્મચારીઓ આદિવાસી ટ્રાઇબલ વિસ્તારના છે અને સ્માર્ટ મીટર દર્શક છે ત્યારે સભ્યો દ્વારા સ્માર્ટ વીજ મીટર ઝડપથી ફરતા હોવા અને ઓર બિલ્ડિંગની ફરિયાદો ઉઠવામાં આવી હતી આ મુદ્દે યોગેશ ચૌધરીએ સ્પષ્ટતા કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં ત્યાં સુધીમાં સોળ લાખ સ્માર્ટ વીજ મીટર લાગી ચૂક્યા છે જે દક્ષિણ ગુજરાતમાં પણ ચાર લાખ સ્માર્ટ વીજ મીટર લગાવવામાં આવ્યા છે તેમણે ઉમેર્યું કે સ્માર્ટ વીજ મીટર અંગે લોકોને સંપૂર્ણ સમજણ આપવામાં આવી છે અને તેમનો સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે મીટર ઝડપથી ચાલતું કે ઓર બિલિંગની કોઈ પણ ફરિયાદ તેમને મળી નથી તેમણે આ વાતને પાયા વ્યુઅ ગણાવી છે દક્ષિણ ગુજરાત વીજ કંપની બહાર નોકરીથી વંચિત ઉમેદવારો દ્વારા કરવામાં આવેલા બોલના મામલે પણ એમડી યોગેશ ચૌધરીએ નિવેદન આપ્યું હતું તેમણે જણાવ્યું હતું કે ડીજીવીએસએલમાં કુલ પંચ્યાસી એટલે કે આઠ કર્મચારીઓ છે તેમાં મોટાભાગના ટેકનિકલ કર્મચારીનો સમાવેશ થાય છે પ્રતિ પ્રક્રિયા સમજાવતા તેમણે કહ્યું કે કંપની દ્વારા ઇલેક્ટ્રિકલ વિભાગમાં કર્મચારીઓને શારીરિક એટલે કે ફિઝિકલ અને લેખિત એટલે કે રિટરિંગ પરીક્ષા લેવામાં આવી છે ત્યારબાદ અંતિમ રીતે પસંદ થયેલા ઉમેદવારોની વેઇટિંગ લિસ્ટ બનાવવામાં આવે છે જેમ જેમ પ્રમોશન અને નિવૃત્તિની પ્રક્રિયા થાય છે તેમ તેમ આ વેઇટિંગ લિસ્ટમાંથી કર્મચારીઓની ભરતી કરવામાં આવે છે સાથે જ માન્ય ધારાસભ્યશ્રીઓની રજૂઆત સ્માર્ટ મીટર બાબતે પણ હતી એમાં પણ અમારે જણાવવાનું છે કે ગુજરાતમાં અત્યારે લગભગ સોળ લાખ સ્માર્ટ મીટર લાગી ગયા છે અને દક્ષિણ ગુજરાતમાં પણ સાડા ચાર લાખથી વધારે સ્માર્ટ મીટર લાગી ગયા છે અને એના બેનિફિટ્સ હવે પબ્લિકને સમજવામાં પણ આવ્યા છે અને ઘણા બધા લોકોથી અમને સારો પ્રતિસાદ મળી રહ્યો છે કોઈપણ ફાસ્ટ મીટર ચાલવાની કે ઓવર બિલિંગની આ પ્રકારની કોઈ ફરિયાદ નથી અને અત્યારે બહુ ફાસ્ટ સ્પીડમાં દર મંથ લગભગ એક લાખથી વધારે સ્માર્ટ મીટર લાગે છે સરકારે એમાં એ પણ જાહેરાત કરી છે કે જે ઓવરઓલ મંથ સુધી પોઝિટિવ બેલેન્સ રાખતા હોય તો એમને બે ટકાની રિબેટ પણ મળે છે અને જે લોકોને મંથના એન્ડમાં પે કરવું હોય તો પણ કોઈ એમાં પ્રોબ્લેમ નથી એમાં પ્રીપેઇડ મેન્ડેટરી નથી જેને પ્રીપેડ ઈચ્છાથી ઇચ્છાથી કરવું હોય પોઝિટિવ બેલેન્સ રાખતા હોય તો એમને દો પર્સન્ટનું રિબેટ મળે છે અને જેને મંથના એન્ડમાં પે કરવું હોય તે પાસની રીતે એમાં પણ પેમેન્ટ કરી શકે છે જ્યાં સુધી સ્માર્ટ મીટરના જે ફાસ્ટ ચાલવાની કે આ પ્રકારની રજૂઆત હોય એ બિલકુલ ખોટી છે એમાં કોઈ સત્યતા નથી અત્યાર સુધીમાં સાડા ચાર લાખથી વધારે સ્માર્ટ મીટર લાગે છે એમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતી અમે હજારોમાં ચેક મીટર્સ પણ છોડ્યા છે અને મારી પાસે ડેટા પણ અવેલેબલ છે કે ચેક મીટર્સમાં જૂના મીટર અને નવા સ્માર્ટ મીટરમાં ડેટા બિલકુલ સરખો આવે છે અને નંબર ઓફ યુનિટ્સના કન્ઝમ્સનમાં કોઈ ડિફરન્સ આવતું નથી એટલે અત્યારે બહુ સ્મૂથલી સ્માર્ટ મીટરના ઇન્સ્ટોલમેન્ટનું કામ ચાલી રહ્યું છે દર વર્ષ દર મહિના દક્ષિણ ગુજરાતમાં લગભગ એક લાખની અંદર જે સ્માર્ટ મીટર લાગે છે અને ઓવરઓલ ગુજરાતમાં અત્યારે સોળ લાખથી વધારે સ્માર્ટ મીટર લાગી ગયા છે અને ફ્યુચરમાં પણ આ રીતે કામ ચાલતું રહેશે એવી અમારી પબ્લિકની અપેક્ષા પણ છે અને એનો બેનિફિટ અમે પણ ડિસ્કોમને પણ મળશે અને આ ડિસ્કોમની સાથે સાથે પબ્લિકને પણ એનો બેનિફિટ મળશે આ પ્રકારની અમારી તૈયારી છે વધુમાં ડીજીવીએસએલના એમડી ચૌધરીએ સ્પષ્ટતા કરી કે હાલ દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં કોઈ પણ ખાલી જગ્યા નથી જેમ જેમ ખાલી જગ્યાઓ પડશે તેમ તેમ વેઇટિંગ લિસ્ટમાંથી ભરતી કરવામાં આવશે